મિત્રોને અનુ વિનંતી છે કે આપ આવો અને મા સરસ્વતીના ચરણોમાં આપણે દીપ જલાવીએ. કહેવાય છે કે સળગે છે તે ભડકો ને પ્રગટે છે એ દીપ, મલકે છે તો મોતી ને ચમકે છે એ દીપ. અર્થાત શબ્દ એ જ્યોતિ સ્વરૂપ છે, દીપ શક્તિ જ મુખ્ય પદાર્થ છે ને જે જગતનું ચાલક બળ છે, કે જે જગતનું ચાલક બળ છે. તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવી લઈએ. શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન. દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
करते हैं हम शुरू आज का काम प्रभु, सुबह सवेरे लेकर तेरा नाम प्रभु। करते हैं हम शुरू आज का काम प्रभु, करते हैं हम शुरू आज का काम प्रभु। विद्या का वरदान तुम्ही से पाए हम, शुद्ध भाव से तेरा ध्यान लगाए हम।
કે સુંદર નદી, ઝરણા, હરિયાળા ખેતરો હોય એને પ્રકૃતિ કહેવાય, ને ભૂખ ન લાગે ને છતાં જમવું પડે એને વિકૃતિ કહેવાય. પણ આંગણે આવેલા અતિથિને પોતે પણ ભૂખ્યા રહીને જમાડીએ એ જ આપણી ભારતીય સંસ્કૃતિ કહેવાય. અને એ પાવન ધરામાં આપણે મોટા થયા છીએ, ઉછેર્યા છીએ અને આપણા કાર્યક્ષેત્રને આપણે દીપાવી રહ્યા છીએ, ત્યારે આ શુભ અવસરે હું મારા આંગણે આવેલા મિત્રોનું સ્વાગત કરવાનું કેમ ચૂકી જાઉં? તો શાળાની બાળાઓ આ અવસરે સ્વાગત ગીત રજૂ કરશે અને
કે આયા મારા પાવણા કે સ્વાગત કરાવે હિસાબ. સજની રાહે મંગલ ગાવે, મન ઉપજે ફુલવારી રે. સાજે ગાજે બાજે ગૂંજે સપનોરી ये કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે. શક્કર ફાંકો ઝાંકી ઝાંકો હુઈ જશન की ये તૈયારી રે. મન હર્ષાયો ધન બરસાયો ધન સુખ વાળો જી રે.
આયો રે શુભ દિન આયો. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો. હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે, હોઠોં પે મુસ્કાન ગુલાબી લાયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે.
હવે કાર્યક્રમમાં આગળ વધીએ કે રીત સાવ જુદી, રિવાજ સાવ નોખા, અમારે મન શબ્દો જ કંકુને ચોખા. તો શાળાના આચાર્ય શ્રીને વિનંતી કરીશ કે આ શુભ અવસરે આપ આપના આંગણે પધારેલા, આપણા આંગણે પધારેલા મહેમાનોનું શબ્દોથી પોખે. તો સાહેબને વિનંતી છે કે આપ શબ્દોથી મહેમાનોને પોખશો. સાહેબ.
સૌને નમસ્કાર. આજના આ શુભ પ્રસંગે વિદાય સમારોહ અને શુભેચ્છા સમારોહમાં ઉપસ્થિત આદરણીય સરપંચશ્રી, વડીલ એવા ચિમનભાઈ સાહેબ, સહકુટુંબ, કેન્દ્ર શિક્ષક કેસી સાહેબ, મોગરાના આચાર્ય સાહેબ, પીપળા કેન્દ્રમાંથી અને આજુબાજુથી શાળામાંથી આવનાર શિક્ષક ભાઈઓ બહેનો, શાળાના સ્ટાફગણ, મધ્યાહન ભોજનના કર્મચારી, ગામના વડીલો, ભાઈઓ બહેનો, શાળાના સ્ટાફગણ અને વિદાય લઈ રહેલા એવા યુગલ જોડી માન્ય અશોક ગુરુજી અને પલ્લવીબેન, આજના આજે આપણે આવો કાર્યક્રમ યોજવામાં થોડો સમય લાગ્યો વહીવટી કારણોસર, કારણ કે બંને યુગલ જોડીમાં હતા એટલે બંનેનું સાથે જ આવો કાર્યક્રમ આપણે રાખીશું એવો વિચાર હતો, થોડો લેટ થયો. હવે આવા ગુરુજનોને કેમ ભૂલાય, એટલે આવો અવસર રાખવો એક અમૂલ્ય અવસર છે. શાળાને વિકાસ માટે, શાળાની દરેક પ્રવૃત્તિ માટે એવો અરમ્ય.
હવે તાજા જેવા થવા માંડ્યા છે ખરા, પણ છેલ્લો દિવસ જે સાહેબ આપણે બધાએ સાથે મળી નોકરી કરી, હું વય નિવૃત્ત થયો. આ તો આવન જવનથી જે આપણા પાસે બાળકો આવશે એને ખૂબ સારું સિંચન કરજો, આપણું સારું સમાજનું નિર્માણ કરજો અને જો આપણું ભવિષ્ય આવનાર બાળકો સારી રીતે વાગોળે એ જ આશા અને પ્રાર્થના સાથે વિરમું છું. છેલ્લે.
સૌ આજે વિદાય સમારોહમાં પધાર્યા છે ત્યારે અશોકભાઈ અને પલ્લવીબેન જે આપણી શાળામાં ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા હતા. સો અહીં આપણ આપણે જાણીએ છીએ કે જ્યારથી આવ્યા ત્યારથી આજ દિન સુધીમાં એ લોકોએ એ લોકોના ઉત્સાહપૂર્વક સૌને ચોંકાવી દેનાર અને સારું કાર્ય કર્યું છે અને એ લોકો એમની આજીવન જીવનમાં ઉમદા કાર્ય કરે અને જીવનમાં આગળ વધે એવી શુભેચ્છાઓ છે.
અશોકભાઈના વિદાયમાં શૈલેન્દ્રભાઈ છે, પ્રબોધભાઈ છે, દક્ષાબેન છે, થોડાક સમય માટે આવેલા અસ્મિતાબેન હોય કે પ્રીતિબેન હોય, પણ એ લોકોએ પણ જેટલો સમય જો ટાકલીપાડામાં કાઢ્યો આજે પણ યાદ કરતા છે. તો અશોકભાઈએ તો અહીંયા નવ વર્ષનો સમય કાઢ્યો, બે ને ત્રણ વર્ષનો સમય કાઢ્યો.
ખાલી છ મહિના માટે જે આવેલા એ લોકો જો ટાંકલીપાડાને આટલું યાદ કરતા હોય તો નવ નવ વર્ષ અને ત્રણ વર્ષ કાઢનાર એવા આપણા અશોકભાઈ અને પલ્લવીબેન કેમ યાદ નહીં કરે?
આજના આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત ટાંકલીપાડા પંચાયતના સરપંચ બેન શ્રી, મોરજીરા કેન્દ્રના કેન્દ્ર શિક્ષક એવા જયેશભાઈ, એમની સાથે ઉપસ્થિત મોગરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, વય નિવૃત્તિ લઈને અત્યારે સુંદર જીવન ગાળી રહ્યા એવા વડીલ ગુરુજી ચિમનભાઈ, શાળાના આચાર્ય શ્રી, સીઆરસી ટાંકલીપાડા પ્રાથમિક શાળામાંથી જે અન્ય શાળામાંથી આવ્યા છે એવા તમામ મુખ્ય શિક્ષક શ્રી તેમજ શિક્ષક શ્રી, સૌથી વિશેષ આભાર આભાર માનું છું. આજે બે અઢી મહિના એમ તો થયા છે કે બદલી થયા ને છતાં પણ જે મારા માટે અમારા માટે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા હું ટાંકલીપાડાનો સ્ટાફગણનો હું ખૂબ પહેલા તો આભાર માનું છું.
શાળાની નોકરી આમ તો મારી અહીં સાડા ત્રણ વર્ષની, જરીમાં સાડા સાત વર્ષ નોકરી કરી, પરંતુ અહીંના સંસ્મરણો વધારે રહેશે મને, કારણ કે અહીં ટાંકલીપાડાની જે સ્ટાફ ખરો એક એવો એક પરિવારની જેમ કામ કરતા હતા. કોઈ પણ કામમાં બધા જ ભેગા થઈને સાથે મળીને જે પણ પ્રસંગ હોય તેમાં સહકારથી કામ કર્યું છે. શાળાના આદરણીય ગુરુજી, એવા ગુરુજી કદાચ હવે પછી ન મળે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત
મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે,
આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે,
આજે વિખરવાની વેળા રે.
કોણ જાણે ક્યારે પાછા, કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે,
મળશું સાથ સંગાથે રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. કાળ તણિયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે,
ગીત મધુરા ગાજો રે.
કાળ તણિયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે,
ગીત મધુરા
ગાજો રે. તમ જવાથી સુના મેદાન, તમ જવાથી સુના મેદાન, ઉપવન ગાજી ઉઠ્યા રે.
ઉપવન ગાજી ઉઠ્યા રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.